Surat શહેરના ભેસ્તાન વિસ્તારમાંથી ગુમ થયેલી સોળ વર્ષની કિશોરીનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ પાંડેસરા વિસ્તારમાં આવેલી એક ખાનગી બાંધકામ સાઈટ પરથી મળી આવ્યો હતો. મળતી માહિતી મુજબ મૃતક અશ્વિતા ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. ગતરોજ સાંજે અશ્વિતા પોતાની સખીના ઘરે જવા નીકળી હતી, પરંતુ રાતે ઘરે પરત ન આવતા પરિવારજનોએ મોબાઈલ પર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. મોબાઈલ ફોન ન ઉપાડતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ કિશોરી ન મળતા તાત્કાલિક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને કિશોરી પાંડેસરા વિસ્તારમાં હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસ જ્યારે પાંડેસરાના સપનોલોક બાંધકામ સાઇટ પર પહોંચી ત્યારે અશ્વિતા મૃત હાલતમાં મળી આવી હતી. હાલ પાંડેસરા પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને કિશોરીના મોતના કારણોને લઈને વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે.
જી, આપનું નામ?
મારું નામ ઇનેશભાઈ મકનભાઈ ડામોર.
ક્યાં રહેવાનું?
ભેસ્તાન સંગમ સોસાયટી.
અચ્છા, શું તમારી દીકરી જોડે શું થયું?
મારી દીકરી ઘરેથી ગઈ અને અ, આઠ વાગ્યા પ- સાત વાગ્યા પછી ફ્રેન્ડની ત્યાં જેવું એવું કરીને ગઈ, તો એ પાછી અમને એને ખોળ ક- શોધખોળ કરી પણ અમને મળી નહીં. એટલે અમને પછી અમે બધે શોધ્યું, ફ્રેન્ડની ત્યાં, બધાને ત્યાં તપાસ કરી. એના પછી અમે ગયા પછી ભેસ્તાન પોલીસ સ્ટેશન પર અને ત્યાંથી અમને અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનથી અ, જીપમાં અમને મોબાઈલ ટ્રેક કરીને લઈ ગયા અને અમે એને ખોળવા માટે ગયા તો એ તિરુપતિ ચોકડીથી આગળ પ્લેટિનિયમ બિલ્ડિંગ જે છે, જે નવું બાંધકામ ચાલતું છે, ત્યાં અમને મળી છે તો મોબાઈલના આધારે.
કેટલા વર્ષની આપની?
હવે મારી જે દીકરી છે તે પંદરથી સોળ વર્ષની આશરે, એ દસમા ધોરણમાં ભણે છે.
શું લાગે છે તમને?
મને એવું લાગે છે કે જે એની ફ્રેન્ડની ત્યાં જતી હતી, ત્યાંથી વળતા એમની ફ્રેન્ડ નહોતી, તે ઘરે આવતી વખતે રિક્ષામાં બેઠી તો એને સાથે કોઈ ઉતરવા નહીં દીધી ઘરે આવવા માટે અને એ ઉલટી રિક્ષા એ બાજુ લઈ ગયા. એને સ- પ્રિયંકાથી સંગમમાં આવવા અડધો કિલોમીટર બી નથી, તો એ પ્રિયંકાથી ત્યાં કેમ ગઈ એ તિરુપતિ પાસે? અને એ કોઈ દિવસ જાય નહીં એવું છે, એવી છોકરી છે. અને એને પોલીસની કે અમને પૂરેપૂરો ન્યાય મળે, એનો સાચો હકીકતમાં શું છે એ એ અમારી બાહેધરી છે.
શું કહેશો પોલીસને?